નમસ્કાર મિત્રો, જો તમારી પાસે પણ રેશનકાર્ડ હોય તો આ વિડીયો તમારા માટે મહત્વનો છે, કારણ કે રેશનકાર્ડ ધારકો માટે 3 મોટા ફેરફાર થવાના છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો હવે રાશનની સાથે મળશે 1000 રૂપિયા. જેમની વાર્ષિક આવક 1 લાખ રૂપિયાથી ઓછી છે, જેના પરિવારમાં કોઈ કમાવનાર નથી, જે બીપીએલનું રેશનકાર્ડ ધરાવે છે, એવા ગરીબ લોકોને હવે 5 કિલો મફત અનાજ સાથે રોકડ 1000 રૂપિયા દર મહિને આપવામાં આવશે. જે લાભ લેવા માટે ઈ કેવાયસી ફરજિયાત છે અને સરકાર એ ઈ કેવાયસી વગરના લોકોને મફત રાશનનો લાભ પણ નહીં આપે. નવા વર્ષથી તમામ રેશનકાર્ડ ધારકોને સરકારની આ સુવિધાનો લાભ મળવા લાગશે, જે જરૂરિયાતમંદ લોકોને આ લાભ આપવામાં આવશે અને ટૂંક સમયમાં સરકાર તરફથી પણ જે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. તો મિત્રો, જે જરૂરિયાતમંદ લોકો છે, જે પરિવાર છે, જે બીપીએલ રેશનકાર્ડ ધરાવે છે, તો એમને હવે 5 કિલો રેશન જે મફત આપવામાં આવશે રાશન, અને તેમની સાથે 1000 રૂપિયા પણ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈ પણ પ્રકારની જે ભેળસેળ અથવા તો મિલાવટ ના થાય તે માટે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવાનું વિચારણા કરવામાં આવી છે. આવનાર બજેટમાં અનાજના પેકેજિંગ કરવા માટે રકમની જોગવાઈ પણ કરવામાં આવશે. આ ઉપરાંત પેકેજિંગ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે જે પરામર્શ કરવામાં આવી રહી છે. જે અનાજ, કઠોળ, ખાંડ જેમને પેકેટમાં નક્કી કરાયેલા જે જથ્થા મુજબનું વિતરણ કરવાનું વિચારણા કરી રહી છે. તો મિત્રો, આગામી સમયમાં રેશનકાર્ડ ધારકોને જે હવે પેકેટની અંદર રાશનનું વિતરણ કરવામાં આવશે, કારણ કે તે પેકેટની અંદર કોઈ પણ જાતનું મિલાવટ ના થાય, કોઈ પણ જાતની ભેળસેળ ન થાય, તો એમના માટે સરકાર દ્વારા આવું વિચારણા કરવામાં આવી રહી છે. જે તમને અનાજ આપવામાં આવે, કઠોળ આપવામાં આવે, ખાંડ આપવામાં આવે, તો દરેક વસ્તુ એ હવે પેકેજિંગની અંદર આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે. અત્યાર સુધી એક યુનિટમાં એટલે કે વ્યક્તિ દીઠ 3 કિલો ચોખા અને 2 કિલો ઘઉં મળતા હતા. હવે તેમાં 2 કિલો ઘઉં અને 2.5 કિલો ચોખા કરવામાં આવ્યા છે, એટલે કે તેમાં અડધો કિલો ચોખા ઘટાડી દેવામાં આવ્યા છે, તો વળી અડધો કિલો ઘઉં છે તેને વધારી દેવામાં આવ્યા છે. જોકે જે યુનિટમાં પહેલા 5 કિલો રાશન મળતું હતું તે 5 કિલો જ મળશે, એટલે કે રાશન તો એ જ મળશે, પરંતુ એક બાજુ ઘઉંને વધારી દેવામાં આવ્યા છે તો બીજી બાજુ ચોખાને ઘટાડી દેવામાં આવ્યા છે. ત્યારબાદ વાત કરીએ કે જોકે જે યુનિટમાં પહેલા 5 કિલો રાશન મળતું હતું એ 5 કિલો જ મળશે. અંત્યોદય રેશનકાર્ડ ધારકોને 35 કિલો રાશન મળે છે, જેમાં 14 કિલો ઘઉં અને 21 કિલો ચોખા આપવામાં આવે છે. હવે તેની અંદર પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તેમાં અંત્યોદય કાર્ડમાં હવે 18 કિલો ચોખા અને 17 કિલો ઘઉં આપવામાં આવશે.
જો કે રાશનની માત્રા તો એ જ છે, પરંતુ ચોખા ઘટાડીને ઘઉંને વધારી દેવામાં આવ્યા છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો રાજ્યના તમામ રેશનકાર્ડ ધારકોને વિનંતી કે જે લાભાર્થીઓનું ઈ કેવાયસી બાકી છે તેઓને તારીખ 31 ડિસેમ્બર 2024 બાદ પણ મળવાપાત્ર અનાજ જે યથાવત મળશે, તેમાં કોઈ ઘટાડો નહીં થાય કે તે અનાજ બંધ નહીં થાય. તો રેશનકાર્ડ ધારકોને જેમનું હજુ સુધી ઈ કેવાયસી થયું નથી, તો તેવા દરેક રેશનકાર્ડ ધારકોને જેમને મળવાપાત્ર અનાજ છે તે મળતું રહેશે, યથાવત રહેશે, તેમાં કોઈ ઘટાડો નહીં થાય અથવા તો તે બંધ નહીં થાય. ત્યારબાદ વાત કરીએ તો આ જ રીતે સરકારશ્રીની અન્ય યોજનાનો લાભ પણ તારીખ 31 ડિસેમ્બર 2024 બાદ મળતો રહેશે. તો રેશન કાર્ડને લગતી કોઈ પણ યોજના હશે અથવા તો કોઈ પણ લાભ હશે તો એ પણ તમને મળતો રહેશે. ત્યારબાદ વાત કરીએ તો આથી ઈ કેવાયસી માટે બાકી રહેતા તમામ રેશનકાર્ડ ધારકોને જે અફવાઓથી ગેરમાર્ગે ન દોરવા તથા બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા વિનંતી છે. તો મિત્રો, ખોટી અફવાઓથી દૂર રહેવું, ગભરાવાની જરૂર નથી. તમને જે રેશન કાર્ડની અંદર મળવાપાત્ર જથ્થો છે, જે લાભ છે એ મળતો રહેશે, મળતો જ રહેશે. છતાં પણ જો તમારે ઈ કેવાયસી બાકી હોય તો વહેલી તકે કરાવી દેજો, કારણ કે લાંબા સમય બાદ તમારું નામ જે રેશન કાર્ડની અંદર રદ થઈ શકે છે અથવા તો તમારું રેશનકાર્ડ પણ બ્લોક થઈ શકે છે.